હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા ખૂબ ખૂબ મજામાં ને ખૂબ ખૂબ સારા હશો. તો દોસ્તો, ફરીથી આપણે બે ત્રણ ચાર દિવસથી વિડીયો તો ફરી બનાવવાનું શરૂ કરી દીધું છે. તો તમે જોઈ શકો કે અત્યારે મારા દોસ્તો મારા હાથમાં પાઇપ લઈ અને હું પાણી છાંટવા જઈ રહ્યો છું અને મારા બાજુમાં અહીંયા તમારા સંગીતાબેન દોસ્તો કામ કરી રહી છે. તમે જોઈ શકો, ઈંટો નાખવાના દોસ્તો કામ શરૂ કર્યું છે. તો તમે જોઈ શકો, સંગીતાબેન તમારે ઈંટ નાખવા છે, ઈંટ નાખી રહી છે. તમે જોઈ શકો દોસ્તો. તો અત્યારે બેઠી છે, તો ઈંટ અંદર મૂકી દીધી છે અને છોકરો દોસ્તો રમી રહી છે અને એ બેઠી છે. તો દોસ્તો, ઈંટ લઈ જવાની છે પહેલાં દોસ્તો, સણતર થઈ રહી છે. ઈંટ દોસ્તો ભેગી કરવાની, ઈંટ દોસ્તો થપ્પો કરવાનો છે. તમે જોઈ શકો. તો આપણે દોસ્તો અહીંયા મહિનાથી કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો કે ઉપર તો ગેટ બની ગયો છે અને નેસે દોસ્તો નેસે બાથરૂમ પણ બની ગયા છે. અને આજે અહીંયા બે ત્રણ વર્ષ સુધી દોસ્તો કામ ચાલે છે. આ લાંબુ કામ હેડે એવું છે દોસ્તો. તો સંગીતા તમે જોઈ શકો કે હવે કામે વળગી ગઈ છે, ઈંટનો થપ્પો કરી રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને આપણે ફરીથી કોઈક નવા વિડીયોમાં ફરીથી કોઈક નવો લઈને આવશો. તમને એક એકવાર તમને દેખાડી દઉં દોસ્તો કે અહીંયા સંતર કરી દીધું છે, તમને દેખાડી દઉં હું. તો જોઈ શકો કે આટલો સંતર મિસ્ત્રીએ કરી દીધું છે અને દોસ્તો આટલી પાળી કરી દીધી છે. જોઈ શકો કે સંગીતાબેન તમારા ઈટ નાખવા આવી ગઈ છે. તો thank you મેરે પ્યારે દોસ્તો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરીથી આપણે નવા વિડીયોમાં નવો લઈને આવશો. તો જય ભારત, જય આદિવાસી, જય જોહાર.